મારી સાથે જિલ્લાના પાર્ટીના અધ્યક્ષશ્રી, રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરીદેવસિંહજી, આ જિલ્લાના બંને ધારાસભ્ય અને સૌ આગેવાનો અને સમગ્ર જિલ્લામાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે આત્મનિર્ભર ભારતની કાર્યશાળાનું આજે આયોજન મોરબી મુકામે થયું હતું. ભારતીય જનતા પાર્ટીએ નેવું દિવસનો એક કાર્યક્રમ સમગ્ર દેશની અંદર શરૂ કર્યો છે. પંડિત દીનદયાળજીના જયંતિના દિવસથી શરૂ કરીને અટલજીની જયંતિના દિવસ સુધી, એટલે નેવું દિવસ સુધી આ અભિયાન સમગ્ર દેશની અંદર ચાલવાનું છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એવા નારા સાથે આત્મનિર્ભર ભારત અભિયાન આ દેશની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર, પ્રત્યેક ગામની અંદર અને ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ છે. એના માટે મોરબી જિલ્લાની અંદર એક એક ગામની અંદર જે કાર્યકર્તાઓ આ અભિયાન લઈને જવાના છે એ વિષયને સમજે, વિષયને સ્પષ્ટ રીતે પોતાના મનની અંદર ઉતારે, પોતે અનુકરણ કરે અને ત્યાર પછી એ ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે, એના માટેની આજે એક કાર્યશાળા યોજાઈ હતી.